નમસ્કાર મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા રૂવાટા ઊભા થઈ જશે. આખી સ્ટોરી સાંભળો તો ખબર પડશે. મિત્રો, મોના માસીએ હોશે હોશે અડધો કલાકમાં આ બાજરાનું ડુંડું આખે આખું લઈ લીધું. ત્યાર પછી થોડી જ વાર પછી જોર જોરથી થ્રેસરમાંથી અવાજ આવવા લાગ્યો હતો અને પછી એ અવાજ શાંત પડી ગયો અને થ્રેસરમાંથી બધો જ ઓઇલ અડધો કલાકમાં ધીમે ધીમે બહાર આવી ગયો. અને મિત્રો, મારું નામ દીપક છે. હું થરાદની અંદર એટલે કે થરાદમાં રહું છું. આ વાત તે દિવસોની છે જ્યારે હું ખાતું ખોલાવવા માટે બેંકમાં ગયો હતો અને ત્યાં એક મહિલા ગ્રાહક બેઠી હતી. તેણે તેના આખા માથામાં અને ગળામાં દુપટ્ટો બાંધેલો હતો અને ફક્ત તેનો ચહેરો જ દેખાતો હતો. મેં તેને જોયા અને તે મારા મોના માસી હતા. અને મોના માસીની તો પાતળી કમર અને મોઢા પરની એવી મસ્તની સ્માઇલ અને મને પાગલ કરી રહી હતી. તેની સુંદરતાને જોઈને મારું મગજ કામ જ ન કરતું હતું. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓલ ઉપર જરૂરથી સેટ કરી દેજો યાર. ત્યાર પછી મેં તેને થોડી લાઈન મારી તો તેણે પણ મને સામેથી લાઈન આપી રહી હતી અને વોડાફોનનો ટાવર ફૂલ કવરેજમાં આવી ગયો હતો અને હું મારા પૈસા ઉપાડવા માટેનું ફોર્મ ભરી રહ્યો હતો. ત્યાં તો તો થોડી જ વાર પછી તે પાછળથી આવી અને મને પૂછ્યું હતું, શું તમે મારું ફોર્મ પણ ભરી આપશો? હું તેને મજાક ભાષામાં કહેવા લાગ્યો હતો કે તમે જે કહો ને તે હું ભરી આપી, અને તે પણ કદાચ ચાલુ જ હતી. એટલે તેણે મને કહ્યું હતું કે પહેલાં ફોર્મ ભરો, બાકીનું હું બધું પછીથી ભરાવીશ. પછી તો વોડાફોનનો ટાવર ફૂલે ફૂલ પાંચે પાંચ ખોટામાં કવરેજ ફૂલ આવી રહ્યું હતું અને મોના માસી કાતિલ સ્મિત ભરી નજરથી મારી સામે જોવા લાગ્યા હતા. અને ત્યાર પછી મેં ઝડપથી તેનું નામ, રકમ વગેરે બધું પૂછ્યું અને ફોર્મ ભરીને તેને આપ્યું હતું. મોના માસીએ સ્મિત કર્યું અને મારો આભાર માન્યો હતો અને અમે આગળ વધી ગયા અને પૈસા ઉપાડવા માટે લાગ્યા હતા. હું મારું કામ અધવચ્ચે જ છોડીને મેન ગેટ ઉપર ચાલ્યો ગયો હતો. મિત્રો, વિડીયો સારો લાગે તો એક મસ્ત મજાની કમેન્ટ જરૂરથી કરતા જજો યાર અને લાઇક પણ કરી દેજો. અને હું ત્યાં જઈને ગેટ ઉપર ઊભો રહ્યો અને મોના માસીની આવવાની રાહ જોવા લાગ્યો હતો. તે બહાર જવા માટે ગેટ પાસે આવી અને મને જોઈને ફરી હશે. તેના સ્મિતથી મને થોડી હિંમત આવી, એટલે કે હિંમત મળી અને મોના માસીએ મારી સાથે થોડી વાતચીત શરૂ કરી હતી અને મેં જરા પણ વિલંબ કર્યા વિના કોઈ બહાને પૂછી લીધું હતું, શું હું તમારો મોબાઈલ નંબર મેળવી શકું છું? એટલે કે હું મેળવી શકું? તેણે હા પાડી એટલે મેં મારો મોબાઈલ નંબર મોના માસીને આપ્યો હતો અને તેણે મારી સામે જોઈને શરમાઈ ગયા હતા, કારણ કે તેને શરમ ખૂબ જ આવી રહી હતી. અને મારા ફોનમાં તેનો નંબર ડાયલ કર્યો હતો. થોડી જ વાર પછી મોના માસી તેના ઘરે ગઈ અને હું પણ બેંકમાં મારું કામ બધું જ કામ પૂરું કરીને ઘરે આવ્યો હતો. તે પછી જ્યારે મેં તેને તે જ દિવસે ફોન કર્યો હતો તો ત્યારે તેણે ફોન ઉપાડ્યો અને ત્યાર પછી હાય હેલો વાત શરૂ થઈ મિત્રો આવી રીતે. અને પછી મેં તેને પૂછ્યું, તમારી સાથે ઘરે કોણ કોણ રહે છે? ત્યારે માસીએ મને કહ્યું કે મારા બાળકો અને હું રહીએ છીએ. ત્યારે મેં પૂછ્યું, તમારા પતિ એટલે કે મારા માસા શું કરે છે? તેઓ બહાર રહે છે. અને હું કંઈ કહું તે પહેલાં જ તેણે ફરી પૂછવાનું શરૂ કર્યું હતું કે તમે મારા પતિ વિશે કેમ પૂછો છો? મેં કહ્યું, હું તો એટલું કહી રહ્યો હતો કે જો કોઈ સમસ્યા હોય ને તો તે તમે મને કહો એટલે હું પૂરી કરી દઉં. ત્યારે તેણે મને હસીને દત્ત કહ્યું હતું અને ફોન કાપી નાખ્યો. અને એ પછી અમે રોજ આવી જ રીતે દરરોજ ધીમે ધીમે વાતો કરવા લાગ્યા અને અમે ખુલ્લીને વાતો કરવા લાગ્યા હતા.
અને હવે અમારી વચ્ચે ગરમ વાતો પણ થવા લાગી હતી. એટલે મિત્રો તમે સમજી જ શકો છો, આ યુટ્યુબ છે એટલે હું હાવ ખુલીને ના કહી શકું તમને. અમારી વચ્ચે હવે વાતચીત અને તમે અને તમારાથી લઈને હવે તું જેવા શબ્દોથી પણ વાતચીત થવા લાગી હતી. મિત્રો, અહીંયા હું તમને એક વાત જણાવવા માંગુ છું કે જ્યારે મેં તેની સાથે વાત કરવાનું શરૂ કર્યું ને ત્યારે મને ખબર પડી હતી કે તે મારા ગામથી થોડા કિલોમીટર દૂર બાજુના ગામના જ છે. હા, અને ત્યાર પછી એક દિવસ મેં હિંમત કરીને હિંમત ભેગી કરીને પૂછ્યું, શું તે મારી સાથે તે બધું જ કામ કરવા માંગે છે જે એક પતિ પત્ની કરવા માંગતા હોય? પહેલાં તો તે કંઈ બોલી નહીં. ત્યાર પછી થોડા સમય પછી તેણે પૂછ્યું કે શું તે ઠીક રહેશે? મેં કહ્યું, હા, કેમ નહીં. જેમ વ્યક્તિ પેટની ભૂખ હોય ત્યારે ખોરાક ખાય છે, તેવી જ રીતે આ શરીરની ભૂખ છે. જ્યારે મેં આમ કહ્યું ત્યારે તો તે તરત જ તેના માટે સહમત થઈ ગઈ હતી. અને ત્યાર પછી, કારણ કે તે પણ જીવનનો આનંદ માણવા માટે માંગતી હતી, અને તેણે કહ્યું, પણ આપણે બંને ક્યાં આવશું? પહેલાં મેં કહ્યું, હું તમારા ઘરે અને દૂરના સંબંધી તરીકે આવીશ અને ત્યાં રાત રોકાઈશ. તેણે ના પાડી અને કહ્યું, ના, તે યોગ્ય નથી અને આજુબાજુ વાતો થવા લાગશે. તેથી જ મેં તેને કહ્યું હતું, ચાલો મને જોવા દો કે આપણે ક્યાં જોઈ શકીએ છીએ, ક્યાં જઈ શકીએ છીએ, અને હું હવે ફોન કટ કરું છું. ત્યાર પછી તેના પર તેણીએ મને કહ્યું હતું, આટલી ઉતાવળ કેમ કરો? હું સમજી ગયો કે હવે તે ગરમ થઈ રહી છે. અને તો મેં કહ્યું, કંઈ ઉતાવળ નથી, પણ થોડું ગરમ થઈ ગઈ છે, તેથી હું ઠંડુ કરવા જઈ રહ્યો હતો. શું હું કહેવા માંગુ છું તે સમજી શકી નહીં. તેણે કહ્યું, મતલબ? મેં તરત જ કહ્યું કે પોપટ પાંજરામાંથી ઉડી ગયો છે અને તેણે પાંજરામાં પાછો બેસાડી દ્યો. ત્યાર પછી થોડી જ વાર પછી તે હસીને મને કહી રહી હતી અને કહ્યું કે ઠીક છે, મને ખબર છે કે તું કહેવા માંગે છે કે તું લારી માટે જાશો ને. અને પછી અમારા બંને વચ્ચે એવી ખૂબ જ આવીને આવી જ વાતો કરવા લાગ્યા હતા. અને બીજે દિવસે સવારે ઉઠતાની સાથે જ અમે બંને ફરી વાતો કરવા લાગ્યા અને અમે જલ્દી મળવાની વાત કરી હતી. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક અને મસ્ત મજાની કમેન્ટ જરૂરથી કરી દેજો. ત્યાર પછી તેને મને પૂછ્યું કે તમે મળવા આવશો ત્યારે શું પહેરશો? અને ત્યારે માસીએ કહ્યું કે હું સૂટ, સાડી, કુર્તું, જીન્સ અને બધું જ પહેરું છું. મેં કહ્યું, ના, તમે સલવાર સૂટમાં આવજો. પણ તે દિવસે મેં તેને સલવાર સૂટમાં કહ્યું હતું, કારણ કે અમે બંને કોઈ એક ખુલ્લા મેદાનમાં મળવાના હતા, તેથી સાડીમાં સમસ્યા આવી શકે છે. અમે બંને ખેતરમાં પાકની વચ્ચે મળવાનો પ્લાન બનાવ્યો હતો અને તે સમય એવો હતો કે તે સમયે ખેતરમાં ઊભો અને ખૂબ જ ઊંચો એવો પાક હોય. અમારી મિટિંગ માટે શનિવારનો દિવસ નક્કી કરવામાં આવ્યો હતો. અને ત્યાર પછી તે દિવસે વાદા એટલે કે સલવાર સૂટ પહેરીને તે આવી વાદા મુતાબિક, અને તે જોઈને હું પાગલ થઈ ગયો હતો. મેં મોના માસીને ગિફ્ટ આપી, તે જોઈને તે ખૂબ જ ખુશ થઈ ગયા હતા. અને પછી તે એક જ નજરે મારી સામે જોવા લાગ્યા હતા અને તેણે મને કહ્યું, તેણે હકાર સાથે પૂછ્યું હતું કે શું થયું? પરંતુ જ્યારે હું તેને કંઈક કહું, તેની તરફ આગળ વધીને કંઈક કરું તે પહેલાં તેણે મને હગ કરી લીધું. અને ત્યાર પછી તે બાજરાના ખેતરમાં કામ શરૂ થયું અને હું થ્રેસર ઉપર ચડી ગયો અને મોના માસી થ્રેસરની નીચે હતા. મોના માસીએ ઘણા જ બધા સમય પછી બાજરો ખાધો ન હતો, એથી જ હું બાજરાનું આખે આખું ડૂંડું મોના માસીને આપી દીધું, એટલે કે આખે આખું જ ડૂંડું ભરાવી દીધું.
અને મોના માસી પણ બાજરો ખાવાના શોખીન હતા. એણે હોશે હોશે અડધો કલાક આ બાજરાનું ડુંડું હાથમાં લીધું હતું અને થોડીવાર તો જોર જોરથી થ્રેસરમાં અવાજ આવવા લાગ્યો હતો. જે મિત્રો તમે સમજી શકો છો, જે અવાજ એક પતિ પત્ની કામ કરે ત્યારે રાત્રે આવતો હોય છે. હા, આ યુટ્યુબ છે, અહીંયા હું ખુલીને ના કહી શકું મિત્રો, તમે સમજી જજો યાર. શાંત થઈ ગયો અને થ્રેસરમાંથી જે બધું જ ઓઇલ તે અડધો કલાકની અંદર બહાર આવી ગયું અને શાંત થઈ ગયું. અને ત્યાર પછી અમે બધું જ ખેતરનું કામ પતાવીને અમારા ઘરે જતા રહ્યા હતા. અને મોના માસી પણ હવે દર અઠવાડિયે મને મળવા માટે આવતા હતા અને ખેતરમાં કંઈક ને કંઈક કામ કરાવતા હતા, કારણ કે એના પતિ દ્વારા કોઈ પણ કામ કરવામાં આવતું ન હતું, એટલે એનું બાજરાનું ડુંડું થોડુંક નાનું હતું અને કોઈ કામ ન કરવામાં આવતું હતું. મિત્રો, મારા પણ થ્રેસરનો વારંવાર ઉપયોગ થતો હતો અને તેના દ્વારા મને પણ ખૂબ જ મજા આવતી હતી. આવી રીતે અમે બંને એક બેંક મુલાકાતમાંથી ખેતરનું કામ કરવા લાગ્યા અને આ મોના માસી સાથે હું હવે દરરોજ વાત કરું છું અને આનંદ લઉં છું. મિત્રો, આ મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત, કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અઠવાડિયામાં એકવાર તો ખેતરમાં કામ કરવા માટે જવા જ છું. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલી જ ના જતા યાર, સબસ્ક્રાઈબ કરી દેજો યાર. તમે વિડીયો જોવો છો પણ સત્તાણું ટકા લોકોએ હજી સબસ્ક્રાઈબ નથી કરી યાર. સબસ્ક્રાઈબ કરો તો મને પણ મજા આવે. તમારો ભાઈબંધ આવા વિડીયો સાંભળીને શોખીન હોય તો એને પણ વિડીયો મોકલી દેજો, એટલે એ ગોદડું ઓઢીને એ પણ વિડીયો સાંભળી લે. ઓકે, કારણ કે બીજા કોઈ ના સાંભળે એટલે. આવતીકાલે ફરી મળશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે જાતિ કે કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો વિડીયો જુઓ અને આનંદ માણો. બન્યા રહેજો અમારી સાથે મિત્રો. કાલે ફરી મળશું એક નવી સ્ટોરી સાથે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો યાર. આ તમારા ગુજરાતી ભાઈને થોડોક સપોર્ટ કરો યાર.